ચૂંટણીની આચારસંહિતાને પગલે આ જનરલ બોર્ડ ભક્તો ઔપચારિક રહી હતી. કોઈ કામ કે કોઈ નવી દરખાસ્ત અને બહાલી આપવામાં ન આવી. જનરલ બોર્ડની અંદર મૂકવામાં આવેલી પાંચ જેટલી દરખાસ્તોને હાલ પેન્ડિંગ રાખવામાં આવી છે. આગામી સમયમાં આચારસંહિતા હટ્યા બાદ આ દરખાસ્તો ઉપર કામગીરી કરવામાં આવશે, જે મુદ્દે મનપાના મેયર દ્વારા માહિતી પણ આપવામાં આવી.
આમ જોઈએ તો જીપીએમસી એક્ટ કલમની મુજબ બે મહિને આપણે બોર્ડ બોલાવવું ફરજિયાત હોય છે. માર્ચ મહિનાની અંદર બોર્ડ બોલાવેલું હતું, પણ બે મહિના થયા હોય અને લોકસભાની આદર્શ આચારસંહિતાને લાગુ હોય તો અત્યારે તમામ આઇટમો છે એ પેન્ડિંગ રાખેલી છે અને બે મહિને જે બોર્ડ બોલાવવાનું થતું હોય છે એ બોર્ડ એટલા માટે બોલાવ્યું છે. બાકી તમામ આઇટમો જ્યારે આચારસંહિતા ખુલશે ત્યારે હાથ ઉપર લેવામાં આવશે. જનરલ બોર્ડની અંદર જે કામ છે એ તો પેન્ડિંગ જ રાખેલા છે. જ્યારે આચારસંહિતા ખુલશે ત્યારે બધા કામ ચાલુ થશે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.